નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બી ચોવીસ કલાક ન્યૂઝ. હવે જોઈએ આજના સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના કદવાલ ગામમાં વિકાસ માટે ગ્રાન્ટો મળતી હોવા છતાં પણ કદવાલમાં વિકાસ વર્ષોથી ટૂંકો ને ટૂંકો. પાવીજેતપુર તાલુકાના કદવાલ ગામે રોડ રસ્તાની સુવિધાઓના અભાવે સ્થાનિકોને ગંભીર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. અનેક સરપંચ અને ધારાસભ્યો ચૂંટાઈ આવ્યા હોવા છતાં પાવીજેતપુર તાલુકાના કદવાલ પંચાયતમાં આવેલા કદવાલ નવાપુરા કાચલા ફળિયાની સ્થિતિ હજુ પણ જૈસે થેની પરિસ્થિતિ. આ ગામમાં જો કોઈ વ્યક્તિ મૃત્યુ કે બીમાર પડે તો તેને ખેતરોના સેડા પર રહીને લઈ જવું પડે છે. સુવિધાઓના અભાવે ગામવાસીઓ લાંબા સમયથી અસહ્ય પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે. તેમ છતાં સ્થાનિક તંત્ર, સરપંચ અને ધારાસભ્ય દ્વારા કોઈ યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી તેવું ગ્રામ લોકો જણાવી રહ્યા છે. ગઈકાલે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ જણાવ્યું હતું કે છોટાઉદેપુર જિલ્લાને એ ગ્રેડમાં સામેલ કરાતા હવે વિસ્તારને પૂરતા ગ્રાન્ટ મળવાની આશા છે. તેમનું વચન છે કે છોટાઉદેપુર જિલ્લાના કોઈ ગામ વિકાસથી વંચિત રહેશે નહીં. શું ધારાસભ્ય રાજેન્દ્ર શ્રી રાઠવાએ આપેલ આ વચન સાચું પડશે ખરું? રિપોર્ટર અલ્તાફ મકરાણી, પાવીજેતપુર. અવનવા સમાચાર જોવા માટે અમારી બી ચોવીસ કલાક ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો તેમજ બેલ આઇકન જરૂરથી દબાવજો.
અમારે છે સાહેબ, એક મારી ઉંમર થઈ છે, લગભગ સાઠેક વર્ષની ઉંમર છે, ત્યાં સુધી આ લોકો અમારે કંઈ સરપંચો કે ધારાસભ્યો કે ઘણા બધા આવે છે, પણ કોઈ અમારી સંભાળ લેતા નથી. અને ત્યાંથી હવે રસ્તા નથી, પાણીની સવલત નથી, અને સો લાખનો લઈને જવો હોય તો અમારે ખેતરથી ઊંચકી લઈને જવાનું. અને કોઈ પણ સમય મરણ પ્રસંગનો હોય તો અમારા સાધનો કઈ રીતે આવે અને લોકો કઈ રીતે આવે એ તપાસ કરવા હોય તો તમારે તપાસ કરી દો. લોકોના ગાળો ખાઈ કરીને અમારે આવવું પડે છે.
રસ્તાની તકલીફ છે અને આજે અમારે દાદી ગુજરી ગયેલા તો બેસનું હતું, પણ પબ્લિક એક કિલોમીટર સાધન વાહન મૂકીને અહીંયા પ્રસંગમાં આવીને બેઠા, પણ કોતેડાની ધેર અહીંયા રસ્તો હોય તો પબ્લિક ઘરે ગાડી લઈને આવે ને. કેવી રીતના તઈ રસ્તામાં વગર પબ્લિક હેરાન થાય છે. આજે માણસ ઘર અમારું ઘર હેરાન થતું થતું સગાવાલા પણ હેરાન થઈ રહ્યા છે. એટલા માટે સરકારને જાણ કરીએ છે કે અમારો રસ્તો જોઈએ અને પાણીનો સુવિધા જોઈએ, બસ અમારે એ જ જોઈએ છે. અમારે બે તકલીફ, અમારે ઢોર વાસણ કે બાળ બચ્ચાને સ્કૂલ બાલ મંદિર જવાનું એ અમારે સુવિધા જોઈએ.
શું નામ
રસ્તાની પણ સવલત અમારે જોઈએ. રસ્તા વગર જાય કેવી રીતના બાળકો મૂકવા? ખેતરોમાં એક રસ્તા જતા હોય તો બૈરાએ મૂકવા જાય ને છોકરાને, નહીં તો જાય કઈથી?
શું નામ છે બેન તમારું?
સંગીતા.
રાજુભાઈ બારિયા ચંદ્રસિંહ, રાજુભાઈ ચંદ્રસિંહ બારિયા. અમારે આટલી તકલીફ છે કારણ કે મરણ થયું હોય કે પછી કોઈ બી સુરક્ષા કે મરણ થયું હોય એને પણ કોઈ બીજાના ખેતરોમાં લઈને લઈ જવાનું માટે આવે. અમારે આટલા બધા સરપંચો, ઘણા સરપંચો ચૂંટાયા, પણ અત્યાર સુધી કોઈ રસ્તાની કે કોઈ કોઈ જાતની સુવિધા નથી. કવર પાણી અથવા વત્તા કોઈ બી પણ સરકારી કોઈ જાતની સુવિધા નથી. એટલે અમારે એટલી માગણી કરી છે અમે કે રસ્તો અમારો જે સુધી અમારા ઘરથી કાઢો, પણ રસ્તે એવું બધા ઉલ્લેખ આવે છે કે બધા ઊંધા છતાં ઉલ્લેખ આવે છે. સરપંચ અત્યારે હાલના સરપંચ ચાલુ છે, એ સરપંચ પણ એવું કહેવા માગે છે કે અત્યારે તમે સહમતિ આપો એમ. અમે સહમતિ લાવ્યા છે તોય છતાં પણ આ બધા આ રીતના નાટક કરીને બધા પાંચ વર્ષની અંદર બધા વિતાઈ દેશે. આવી આવી રીતે અમે વીસ વર્ષ નીકળ્યા છે, પણ કોઈ જાતની અત્યારે એ નથી સુવિધા.
શું નામ છે તમારું?
મારું નામ રાજુભાઈ ચંદ્રસિંહ બારિયા.